પૈસા કમાવા ઉપર, અમીર બનવા ઉપર અને ધનવાન થવા માટે, સમૃદ્ધિ મેળવવા માટેના ઘણા બધા વિડીયો તમે યુટ્યુબમાં જોયા હશે, ઘણા બધા ટાઇટલ તમે જોયા હશે, બરોબર? એ વિડીયોઝની નીચે લાખોમાં વ્યૂઝ હોય છે અને નીચે કમેન્ટ્સની અંદર એક વસ્તુ જોવા મળે છે કે વિડીયો જોવાની તો મજા આવે છે, ટાઇટલ ખૂબ જ સારું લાગે છે, આખો વિડીયો જોઈ પણ નાખીએ છીએ, પરંતુ આખો વિડીયો જોયા પછી ને આવા ઘણા બધા વિડીયો જોયા પછી અમારા જીવનમાં કોઈ જ ફરક નથી આવતો. મતલબ કે જે ઉદ્દેશ્ય માટે એ વિડીયો જોયો હતો એ ઉદ્દેશ્ય છે પૈસાદાર બનવું, ધનવાન બનવું, સમૃદ્ધ થવું. તે ઉદ્દેશ્યનું એક પણ બાબત અમારા જીવનમાં એપ્લાય થતી નથી કે અમારા જીવનમાં કોઈ પણ જાતનું પરિવર્તન નથી આવતું. મેં પણ આવા ઘણા બધા વિડીયો જોયા છે, બરોબર? Personal finance ઉપર લખેલી બુક્સ વાંચી છે અને ત્યારબાદ મેં સમજવાનો પ્રયત્ન કર્યો છે કે આ પ્રકારની ચેનલો ઉપર લાખો વ્યૂઝ આવી જાય છે, પરંતુ જીવન કદાચ અમુક જ લોકોનું બદલાય છે, બાકીના બધા કમેન્ટ્સની અંદર લખે છે કે તેમના જીવનમાં કોઈ જ પરિવર્તન નથી આવ્યું. તો અહીંયા હું એ વસ્તુ પણ સમજવાનો સમજાવવાનો છું કે શા માટે એવી રીતે તમે શું ભૂલ કરી રહ્યા છો એ વિડીયોઝની અંદર. બનાવનારનો કોઈ જ વાંક નથી, તેણે પૂરેપૂરી મહેનત કરી અને સરસ મજાનો વિડીયો તમને આપ્યો છે. ભૂલ આપણા લેવલે થઈ રહી છે, તે ભૂલ શું છે અને તે ભૂલને સુધારીને કઈ રીતના તમે તમારા જીવનને પરિવર્તિત કરી દેશો, કરી શકશો, તે વસ્તુ પણ સમજવાના છીએ. સાથે જ આ જે વિડીયો છે તે એક પુસ્તક છે ટોટલ money મેકઓવર, જે બુક ઉપર ઘણી બધી સમરીઓ ઓલરેડી યુટ્યુબ પર પડી છે અને આ એક ઓર સમરી હું બનાવી રહ્યો છું. તો તેની પાછળનું એક કારણ છે, જે કારણ હું તમને જણાવવાનું કે જેટલી પણ પૈસા કમાવા ઉપર તમે ધનવાન બનવા ઉપર જેટલી પણ બુક વાંચો છો, તો એ બુક વાંચતા પહેલાં અથવા તો એ વિડીયો જોતા પહેલાં તમે શું વિચારો છો? આ વિડીયો જોયા પછી કે આ બુક વાંચ્યા પછી મારા જીવનમાં પરિવર્તન આવશે અને હું પૈસા કમાતો થઈ જઈશ. એકચ્યુઅલમાં એ બુક તમને કોઈ ટેકનિકલ મેથડ એટલે કે કોઈ પદ્ધતિ નથી આપતી હોતી કે એ પદ્ધતિથી તમે સીધા પૈસા કમાવા લાગી જાઓ. પદ્ધતિ જોઈએ છે તો સ્કિલ ડેવલપમેન્ટ ઉપર વિડીયો જોવા પડશે, બરોબર? તમારી અંદર એવી કઈ આવડત છે, એ આવડતની મદદથી તમે અત્યારે ધીમે ધીમે પૈસા કમાવાનું શરૂ કરી શકો છો. જ્યારે પૈસાદાર બનવા માટે ચાહે જેટલી પણ પુસ્તકો લખાઈ છે, રીચ ડેડ પુઅર ડેડ છે, રિચેસ્ટ મેન ઇન બેબિલોન કે આ ટોટલ money મેકઓવર, અઢળક પુસ્તકો છે, અઢળક વિડીયો છે. એ બધી જ પુસ્તકો શું કરે છે? તમારા વિચારોને એક ડાયરેક્શન આપે છે. આ બધી જ પુસ્તકો માઇન્ડસેટ ઉપર લખાયેલી છે. તમારા માઇન્ડસેટને ચેન્જ કઈ રીતના કરવો જેથી તમે પૈસાની સમજણ કેળવી શકો અને લોંગ ટર્મમાં એ સમજણની મદદથી વન બાય વન નાના મોટા સ્ટેપ લઈને તમે પૈસાદાર બની શકો, અમીર બની શકો, સમૃદ્ધ બની શકો, બરાબર? તો પહેલાં તો તમારા મગજને ચેન્જ કરો. એ જે બુક છે તમને કોઈ પદ્ધતિ નહીં આપે, એ બુક તમને માઇન્ડસેટ આપશે, એક ડાયરેક્શન આપશે, એક દિશા આપશે તમારા વિચારોને. જ્યારે તમારા વિચારો કન્ટિન્યુઅસ એ દિશામાં મૂવ કરવા લાગશે તો ધીરે ધીરે એ વિચારો વિકરાળ સ્વરૂપ ધારણ કરશે અને ત્યારે જઈને તમે એ દિશામાં એક્શન લેશો અને સમૃદ્ધિ તરફ આગળ વધશો. હવે અહીંયા હું જે પુસ્તકની ચર્ચા કરવા જઈ રહ્યો છું, આ જ પુસ્તકને તમે સર્ચ મારશો તો હિન્દીમાં ઘણી બધી સમરીઓ છે અને ટાઇટલમાં લખેલું હશે, ગરીબોની જેમ જીવવાનું બંધ કરો, પૈસા વગર પણ પૈસા કમાઈ શકશો આ વીડિયો જોઈને. એકચ્યુઅલમાં જ્યારે એ વિડીયોને તમે જોશો તો જે પણ વ્યક્તિ, ડેવ રેમસી કરીને વ્યક્તિ આ પુસ્તક લખ્યું છે, બરાબર? તો આ જે પુસ્તક છે સામાન્ય રીતે કોની માટે લખવામાં આવ્યું છે પહેલેથી જ ચોખવટ કરી દઉં, જે લોકો ઓલરેડી પૈસા કમાઈ રહ્યા છે કોઈ જોબથી કે બિઝનેસથી, પરંતુ ફાઇનાન્શિયલી ફ્રી નથી, આવક આવી રહી છે અને ખર્ચ થઈ રહ્યો છે, આવક અને ખર્ચના ટ્રેપમાં ફસાઈ ગયા છે, તો એ ટ્રેપમાંથી બહાર આવી અને અમીરી તરફ કઈ રીતના આગળ વધવું, ટૂંકમાં પૈસાને મેનેજ કઈ રીતના કરવો, ઇન્વેસ્ટ કઈ રીતના કરવો અને કઈ રીતના કમાવવું એના ઉપર છે. તો પછી જે લોકો પૈસા કમાઈ જ નથી રહ્યા અથવા તો જે વિદ્યાર્થી અવસ્થામાં છે અને ભણી રહ્યા છે તેમને આ વીડિયો જોવાની શું આવશ્યકતા છે, તેનું પણ કારણ હું તમને જણાવી દઉં. જો એક અમીર વ્યક્તિ અને એક ગરીબ વ્યક્તિ વચ્ચે માત્ર ને માત્ર એક જ બાબતનો તફાવત છે અને તે તફાવત છે એજ્યુકેશનનો. અને કેવું education? Financial education, financial literacy. પૈસાની સમજને લઈને ભારત ખૂબ જ પાછળ છે, ત્રેવીસમાં રેન્ક ઉપર છે ભારત. મતલબ કે આપણે ત્યાં સ્કૂલમાં, કોલેજોમાં વિદ્યાર્થીઓને બહાર પણ ક્યાંય પણ ફાઇનાન્શિયલ લિટરસી, financial education શીખવવામાં આવતું નથી. આપણે પુસ્તકીય શિક્ષણ શીખવીએ છીએ, આપણને પૈસાની કોઈ જ સમજણ નથી. તો જો તમે વિદ્યાર્થી અવસ્થામાં છો અને તમે પોતાના જીવનને બેટર બનાવવા માંગી રહ્યા છો, પૈસા કમાવાનું વિચારી રહ્યા છો, તો તમારે financial education લેવું જરૂરી છે. અને જો તમે ઇન્ટરેસ્ટેડ છો અને પાંચ દસ મિનિટ આપી શકો છો તો આ વીડિયો જોઈ શકો છો. અધરવાઇઝ જે લોકો ઓલરેડી પૈસા કમાઈ રહ્યા છે તેમના માટે આ વીડિયો વધુ ઉપયોગી છે. પરંતુ સાથે જ જે લોકો ફાઇનાન્શિયલ લિટરસી મેળવવા માગે છે, પોતાની સમજણને વધારવા માગે છે, તે લોકો માટે પણ આ વીડિયો ઉપયોગી છે. હવે એ વસ્તુની પણ ચર્ચા કરી લઈએ કે આવા બધા વીડિયો જોયા પછી તમારા જીવનમાં કોઈ જ ફરક શા માટે નથી આવતો, બરાબર? તેનું કારણ છે, પહેલું તો આવા વિડીયોની અંદર ઘણા બધા સ્ટેપ હોય છે, એ સ્ટેપમાંથી કોઈ એક કે બે પોઈન્ટ જ તમારી લાઈફમાં લાગુ પડતા હોય છે, બરોબર? એ બે પોઈન્ટ મહત્વના હોય છે અને એ બે પોઈન્ટને તમારે તમારા જીવનમાં એપ્લાય કરીને તમારા જીવનને બદલવાનું હોય છે. પરંતુ આપણે એવું નથી કરતા. આપણે દસથી પંદર મિનિટનો આખો વીડિયો જોઈ નાખીએ છીએ, જોઈને ભૂલી જઈએ છીએ જીવનમાં તેને એપ્લાય કઈ રીતના કરવું. દસથી પંદર મિનિટનો વીડિયો છે અને એની બે ત્રણ વાતો એવી છે જે અત્યારે તમારા જીવનમાં લાગુ થઈ શકે એમ છે, ઉપયોગી છે. તો તમારે શું કરવાનું છે? એ બે ત્રણ વાતો માટે એક અલગ નોંધપોથી બનાવવાની છે, એક ચોપડો, એક નોટબુક. એ નોટબુકનું નામ શું હોવું જોઈએ? Personal finance અથવા તો financial education.
તમારા પોતાના વ્યક્તિગત જીવન માટે. અને એ નોંધની અંદર એ બે કે ત્રણ મુદ્દાને સમજીને લખવાના છે, નોંધ કરવાના છે, તેને ડીપલી સમજવાના છે અને પોતાના જીવનમાં એપ્લાય કરવાના છે. આ વસ્તુ તમે કરશો તો જ આ વિડીયોનો તમને કે આ પુસ્તકનો તમને થોડો ઘણો ફાયદો થશે, અધરવાઇઝ કોઈ જ ફાયદો નહીં થાય. આવા દસથી પંદર વીડિયો જોઈ અને તમે હતા ત્યાંના ત્યાં જ ઝીરો લેવલ પર રહેશો, તમારા જીવનમાં કોઈ પરિવર્તન નહીં આવે. ઇમ્પોર્ટન્ટ શું છે? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટને નોંધી અને તમારા જીવનમાં એપ્લાય કરો, તેનું રિવિઝન કરતા રહો. જ્યારે પણ તમે પૈસાની બાબતમાં લઈને મુશ્કેલી અનુભવો, જ્યારે પણ તમે ફ્રી છો તો એ ફ્રી સમયનો ઉપયોગ કરો ફાઇનાન્શિયલ લિટરસી મેળવવા માટે, બરોબર? તો આ કેટલીક વાતો હતી. મને લાગતું હતું કે સમય આટલો નહીં થાય, પણ એ વાતો તમને સમજાવવામાં જ સમય જતો રહ્યો. હવે મુખ્ય વાત પર આવીએ છીએ કે એક્ઝેક્ટલી બુક શું કહે છે, ઠીક? તો બુક આપણને સાત સ્ટેપ આપે છે પૈસા બચાવવા અને કમાવવા માટે. તે સ્ટેપ શું છે અને કઈ રીતના એપ્લાય કરવા, let's see. સૌ પ્રથમ સ્ટેપ તેઓ કહે છે કે ઇમરજન્સી માટે પૈસા બચાવો. ખરાબ સમય જીવનમાં ક્યારે કહીને નથી આવતો, ગમે ત્યારે આપણા જીવનમાં ખરાબ સમય આવી શકે છે. તો આ પ્રકારના ખરાબ સમય માટે સામાન્યતઃ આપણે તૈયાર હોતા નથી. તે ખરાબ સમય શું છે? તમારી જોબ જતી રહે છે, તમારી તબિયત ખરાબ થઈ જાય છે કે તમારા બિઝનેસમાં કોઈ લોસ આવી જાય છે. તો આ સમય માટે પૈસા બચાવીને રાખો એવું લેખક કહે છે. અને તે પૈસા હોવા જોઈએ એક હજાર ડોલર એટલે કે પંચોતેર હજાર ભારતીય રૂપિયા. પરંતુ હું અહીંયા કહું છું કે આ આવક જે ઇમરજન્સી માટેના પૈસા છે એ તમારી એક મહિનાની સેલરી હોવી જોઈએ, બરાબર? એક મહિનાની સેલરી અલગથી બચાવીને રાખો ઇમરજન્સી માટે, જેથી કોઈ જ સમસ્યા ના થાય. હવે માની લો કે એક મહિનાની તમારી સેલરી પંદર હજાર છે, તમે તે બચાવીને પણ રાખ્યા છે, અચાનક કોઈની તબિયત ખરાબ થઈ ગઈ, પંદર હજાર ખર્ચાઈ ગયા, તો શું કરવાનું છે? ફરીથી પંદર હજાર અલગથી બચાવીને તમારી જોડે રાખી લેવાના છે, જો આ ખર્ચાઈ જાય છે તો. આ પ્રથમ સ્ટેપ છે, ઇમરજન્સી માટે પૈસા બચાવીને રાખો, ઠીક. સેકન્ડ સ્ટેપ છે લોનમાંથી બહાર આવો, ખૂબ જ અગત્યનું છે. દેખો, અમીર હોવું અને અમીર દેખાવું બંનેની અંદર ઘણો બધો ફરક છે. અત્યારના સમયમાં તમે ખૂબ જ સહેલાઈથી લોન લઈ શકો છો, લોનમાંથી ફોન કે ગાડી કે બાઇક ખરીદી શકો છો, એવું વિચારીને કે ભવિષ્યમાં હું ગમે ત્યારે ઈએમઆઈ એટલે કે હપ્તા તો ખૂબ જ સહેલાઈથી ચૂકવી દઈશ. પરંતુ આ જ તમારી સૌથી મોટી ભૂલ છે. દેખો, એક અમીર વ્યક્તિ કોણ છે? એક અમીર વ્યક્તિ એ છે જેની પાસે જરૂરિયાતની જ વસ્તુઓ છે, નાનું ઘર, નાની ગાડી, બરોબર, ઓછો ખર્ચ, મોજ શોખની વસ્તુઓ પાછળનો બિલકુલ ખર્ચ નથી, દેખાડા માટેનો બિલકુલ ખર્ચ નથી, અને જે સંપૂર્ણપણે લોનમાંથી બહાર છે, લોન ફ્રી છે, એવો વ્યક્તિને તમે શું કહેશો? અમીર વ્યક્તિ કહેશો.
અમીર બનવામાં તમારું સૌથી મોટું વેપન શું છે? તમારું સૌથી મોટું હથિયાર છે તમારી આવક. અને તમારો સૌથી મોટો દુશ્મન શું છે? તમારી લોન અથવા તો તમારું દેવું. આ જે તમારી લોન કે દેવું છે એ તમારી આવકના ત્રીસ ટકા કરતાં વધારે ક્યારે હોવું ના જોઈએ. જેમ કે દસ હજાર રૂપિયા તમે મહિને કમાઈ રહ્યા છો, તો તમે કોઈ વસ્તુ કે કોઈ ફોન લાવેલો છે તેનો મહિનાનો હપ્તો ત્રણ હજારથી વધારે હોવો જોઈએ નહીં. એ પણ બને તેટલો ઝડપથી ચૂકવી દેવાનો છે. લોન લઈને બાઇક લાવવું, ગાડી લાવવી ખૂબ જ સહેલી છે, ફોન લાવી દેવો ખૂબ જ સહેલો છે, પરંતુ જો આ લોનની રકમ તમારી ઇન્કમ કરતાં વધી ગઈ છે તો ભવિષ્યમાં તમે ગરીબ થવાના છો, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમનો સામનો કરવાના છો. ઓકે, તો સેકન્ડ સ્ટેપ શું છે? લોનમાંથી બહાર આવી જાઓ બને એટલા જલ્દી. ઓકે, થર્ડ સ્ટેપ છે ઇમરજન્સી ફંડમાં વધારો કરો. હવે લેખક કહે છે કે પહેલા સ્ટેપની અંદર આપણે ઇમરજન્સી ફંડમાં એક મહિનાની સેલેરીના પૈસા બચાવીને રાખ્યા હતા. અહીંયા લેખક કહે છે કે ત્રણ મહિના, છ મહિના અને મેક્સિમમ બાર મહિના ઇમરજન્સી ફંડમાં પૈસા જમા રાખો, બાર મહિના ચાલે એટલા. તો માની લો કે તમારી સેલેરી છે દસ હજાર રૂપિયા, તો ઇમરજન્સી ફંડમાં છ મહિનાના સાઠ હજાર અને જો શક્ય હોય તો બાર મહિનાના એક લાખ વીસ હજાર રૂપિયા તૈયાર રાખો. શા માટે? માની લો કે તમારી જોબ જતી રહે છે, તમારી માનસિક હાલત ખરાબ થઈ જાય છે, તમે કોઈ કામ કરી શકો એમ નથી, તમારા બિઝનેસમાં લોસ થઈ જાય એમ છે, તો એક વર્ષ સુધી તમે કોઈ પણ કામ કર્યા વગર પોતાનું જીવન ચલાવી શકો, કારણ કે એ બધો જ ખર્ચો તમારી આ જે ઇમરજન્સી ફંડ છે એની મદદથી ચાલી જશે, બરોબર? અને જ્યારે તમારી માનસિક હાલત ખરાબ સારી થઈ જાય, ફરીથી તમે કોઈ નવી જોબ શોધી લો કે કોઈ પણ earning નો સોર્સ ક્રિએટ કરી લો એક વર્ષની અંદર, તો ફરીથી તમારી પાસે પૈસા આવવાના શરૂ થઈ જશે. તો આ જે ઇમરજન્સી ફંડ છે તે ત્રણ, છ કે બાર મહિનાનો બચાવીને રાખો, જેથી તમને કોઈ જ સમસ્યા થાય નહીં, બરોબર? હવે પછીના જે સ્ટેપ છે તે ખૂબ જ ટૂંકા છે, લોંગ ટર્મ છે અને તમને કંટાળાજનક લાગશે, મને પણ લાગ્યા હતા. જેમાંનો ચોથો સ્ટેપ એવું કહે છે કે તમે પંદર ટકા ઇન્વેસ્ટ કરીને રાખો પૈસા આવકના, જે તમારી નિવૃત્તિ એટલે કે રિટાયરમેન્ટમાં કામ આવશે. આ ચોથો સ્ટેપ છે, આપણે ફટાફટ જોઈ લઈશું. અને પાંચમો સ્ટેપ છે બાળકોના શિક્ષણ માટે પણ બચાવવાનું પ્લાનિંગ, પૈસા બચાવીને રાખો. કારણ કે જુઓ, બે વસ્તુ આપણા બધા સાથે થવાની છે, લગ્ન થવાના છે, બાળકો થવાના છે અને ભવિષ્યમાં રિટાયર થઈને વૃદ્ધ પણ થવાનું છે. આ વખતે પૈસા હોવા જરૂરી છે. આ વસ્તુ લોંગ ટર્મ છે, તેમ છતાં તમે પંદરથી વીસની ઉંમરમાં છો અને અત્યારથી જ મ્યુચ્યુઅલ ફંડ કે એવી જગ્યાએ પૈસા ઇન્વેસ્ટ કરીને રાખ્યા છે, તો લોંગ ટર્મ આ ઇન્વેસ્ટમેન્ટ છે એ તમને કામ આવવાનું છે. તો આ સ્ટેપ વિશે વિચારવું જરૂરી છે. નો ડાઉટ એ આપણને બોરિંગ લાગે છે, તેમ છતાં તેના વિશે તમારે વિચારવું જરૂરી છે.
બરોબર? અને છઠ્ઠો સ્ટેપ એવું કહે છે કે સંપૂર્ણ લોન ફ્રી જીવન જીવો, બધી જ લોનમાંથી મુક્ત થઈ જાઓ. બરોબર? સૌથી મોટી લોન કઈ હોય છે? યા તો ગાડીની હોય છે યા તો ઘરની હોય છે. દરેક વ્યક્તિ પોતાનું ઘર ઈચ્છે છે, લેવું પણ જોઈએ, પણ લેખક કહે છે કે આ જે લોન છે ઘરની તે પંદર વર્ષથી વધુની ના હોવી જોઈએ અને તે ઘરની કિંમતના પચીસ ટકા કરતાં વધુની ના હોવી જોઈએ. તો બને તેટલી જલ્દી તમારા જે ઘરની અથવા તો ગાડીની લોન છે તેને ચૂકવી દો. હવે આટલા બધા સ્ટેપમાં આપણે શું વસ્તુ જોઈ કે લેખક તો આપણને પૈસા બચાવવાનું જ કહે છે, બરોબર? જીવનને એન્જોય કરવાનું તો કહેતા જ નથી. તો આવું જીવન જીવવાનો શું ફાયદો? તો લેખક અહીંયા એક લાઈન કહે છે, if you live like no one else right now so that you can live like no one else later. અત્યારે તમે એ બે ટકા લોકો જેવી જિંદગી જીવી રહ્યા છો, બરોબર? મહેનત કરવાવાળી, તકલીફ કરવાવાળી, મુશ્કેલીઓનો સામનો કરવાવાળી. તો અને આ વસ્તુ અઠ્ઠાણું ટકા લોકો અત્યારે નથી કરી રહ્યા. એ લોકો શું કરી રહ્યા છે તમારા મિત્રો? બરોબર? ઉછીના પૈસા લઈને ફરવા જઈ રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે, પોતાના વ્યક્તિગત વિકાસ ઉપર ધ્યાન નથી આપી રહ્યા. નવા કપડાં, નવા શૂઝ, નવી વોચ, આ બધું પહેરીને ફરવું, મોબાઈલ જુઓ, ઇન્સ્ટાગ્રામમાં સમય વેસ્ટ કરવો, આવું બધું જ તમારા ફ્રેન્ડ કરી રહ્યા છે અને તમે એ બે ટકા લોકોમાં છો જેઓ મહેનત કરી રહ્યા છે આવતીકાલે પોતાના ભવિષ્યને બેટર બનાવવા માટે. દેખો, એક હોય છે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન. અત્યારે કોઈ વસ્તુ એક ક્ષણમાં મને આનંદ આપી શકે છે. કોઈ ગુટખા ખાવાથી મને થોડી વાર માટે મજા આવી શકે છે, કોઈ ચોકલેટ ખાવાથી, કોઈ રેસ્ટોરન્ટમાં જમવા જવાથી હું હાલ પૂરતો થોડી વાર માટેનો આનંદ અનુભવી શકું છું, પરંતુ શું તેનાથી મારું ભવિષ્ય બેટર થાય છે? નથી થતું. તો તમારા મગજની અંદર આ વિચારને વારંવાર નાખવો પડશે કે આ જે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન છે, ક્ષણિક આનંદ છે, તેમાંથી બહાર આવો. ક્ષણિક આનંદમાંથી જ્યારે તમે બહાર આવશો તો જ તમે તમારા ભવિષ્યને બેટર કરી શકશો અને ફાઇનાન્શિયલી ફ્રી થઈ શકશો. અને લાસ્ટ સ્ટેપ છે, ફાઇનાન્શિયલી ફ્રી થાવ અને કમાવો. બરોબર? પોતાની લોન ચૂકવી દીધી છે અને ઇમરજન્સી ફંડમાં પૈસા પણ તમે જમા રાખ્યા છે, બરોબર? વચ્ચેના જે સ્ટેપ હતા, બાળકો માટે બચાવવું અને નિવૃત્તિ માટે બચાવવું, એ પણ તમે કર્યું છે. તો પછી તમારા પૈસા છે તેને યોગ્ય જગ્યાએ, ચાહે તે રિયલ સ્ટેટ છે કે પછી મ્યુચ્યુઅલ ફંડ છે કે અન્ય કોઈ પણ મેથડ હોઈ શકે છે, ગોલ્ડ, સિલ્વર, ગમે ત્યાં ઇન્વેસ્ટ કરી શકો છો, યા તો કોઈ નવી સ્કિલ કે નવા બિઝનેસમાં પૈસા ઇન્વેસ્ટ કરી શકો છો અને કમાઈ શકો છો અને ફાઇનાન્શિયલી ફ્રી થઈ શકો છો. દેખો, મેં મારી રીતે પ્રયત્ન કર્યો છે બધા સ્ટેપને સમજાવવાનો, તેમ છતાં કોઈ સ્ટેપ ના સમજાયો હોય તો તમે કહી શકો છો, હું તેને વધુ સારી રીતે એક્સપ્લેન કરીશ. હવે કેટલીક નાની મોટી મોટી બાબતો છે, મોટા સ્ટેટમેન્ટ અથવા તો વાક્યો છે જેને જોઈશું, જે તમારા માટે ઉપયોગી થઈ પડશે. Wait a minute.
વિડીયો ચૌદ મિનિટનો થઈ ગયો છે. એ બધી બાબતો આપણે કદાચ કોઈક અન્ય વિડીયોની અંદર જોઈશું. આ જ પ્રકારની ફાઇનાન્શિયલ લિટરસી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. financial education માટે ભણવાની સાથે સાથે financial education પણ તમારા માટે જરૂરી છે, બરાબર? અને આમાંથી જો એક પણ બાબત તમને તમારા જીવનમાં એપ્લાય કરવા જેવી લાગી હોય તો તેને તમારી નોંધપોથીની અંદર જરૂરથી નોંધો, તેને વિસ્તૃત રીતે સમજો અને એપ્લાય કરો. Thanks for watching. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ જ પ્રકારના વિડીયોઝ માટે.